સો હેલો દોસ્તો, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope બધા મજામાં જશો. આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ચલો મળીએ આગળ. સો ગાઈસ, વિષ્ણુ રેડી થઈ ગયા છે.
હાય ગાઈઝ, આજે જોબ જવાનું છે, તો આજે હિરલ વ્લોગ ઉતારશે આખો, તો જોવાનું ચૂકશો નહીં, આખો જોજો, બહુ જ મજા આવશે આખો દિવસનું.
એ જાય છે.
તો બાય બાય, આપણે જોબ જઈએ છીએ.
માવો બનાવ્યું હતું ને, તેના વાસણ થયા છે, તે ઘસવાના છે. બીજા સમોસા માટે બટાકા અને મરચાં, પૌવા બનાવ્યા છે. તો બસ ખાવા બેસો હવે. શાકભાજી લઈને આવ્યા છે શાક બનાવવા. જો, એક, બે, ત્રણ, આ બધા જ કપડાં ધોવાના છે. કપડાં હા આટલા થઈ ગયા છે. તો ગાઈસ, અમે જઈએ છીએ ખેતરમાં. આવી ગયા છે ખેતરમાં, તમે જોઈ શકો છો. મેં મમ્મી જઈએ છીએ હવે કપડાં ધોવા માટે નેર આગળ. આ નેર આવી ગઈ છે. આ નાની છોકરી કપડાં ધોવે છે. અમે ધોઈને પાછા ઘરે આવતા રહ્યા. આ કપડાં સુકાય છે. જો, બધા બહુ કપડાં છે ને. અને પછી અમે ગયા છે ખેતરમાં. આ ખેતરનો રસ્તો છે અને આ છે ખેતર. તુવેરો વેણવા. આ બધી છે તુવેરો જે મેં વેણું છે. આ બધી બહુ તુવેરો છે, તમે જુઓ છો. હુક્કી બી છે, લીલી બી છે. અને આવી ગયા હવે પાછા. આ રીંગણ. બસ હવે શાક વઘારું છું. આ ચૂલામાં લગાડીને રઈ તતરે છે અને બસ આ શાક વઘારી દીધું છે મેં. અહીં બેઠી છું મેં અને શાક થાય છે તો થાય છે. તો ગાઈસ, ભેંસોને પાણી ગાયને ભેંસને પાણી પીવડાવતા પગ પર લઈ ગયા. ગાય છે, વાછેડા, વાછેડા બે, ગાય બે, વાછેડા 300. રોટલા બની ગયા છે, લો ખાવા. તો એનું શાક.
જાતના પપ્પાના રોટલા છે. જાતના.
પપ્પા નાહવા નહીં હજી?
હજી નાવા બોલ્યો.
પાછા ગામમાં જઈએ છે બસ. ઘરે આવી ગઈ છું. ઘરે આવીને આ બધા કપડાં પાછા બધા સરખા કરવાના, નવા કપડાં મૂકવાના છે, બધું મૂકવું હવે. કપડાં છે એ બી ખોલવાનું છે, ખોલું મેં હવે. એની અંદર થેલી.
જો આ બી કપડાં છે અને એમાં બી કાઢું કપડાં લીધે મેલા થઈ ગયા હતા, એટલે કપડાથી નીચે આ ધોયા નથી. આજે બહુ લેટ થઈ ગયું. સવારનું પોતું અત્યારે બપોરે મારું છું. કામ પૂરું થઈ ગયું છે ને હવે જઉં છું નીચે દુકાન. બેસ દીધું અને હવે જાઉં છું નીચે. બનાવવાની છે ચા. 4 વાગી ગયા છે, આવી ગયા છે. હવે બનાવીશું ચા. ચૂલો લગાવી દઈશું આપણે. થોડું થોડું લાગ્યું છે, બસ ફટાફટ બનાવી દઈએ આપણે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરી દેજો. આ તો બ્લોગમાં મળીશ. Bye bye.